નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મમલેશ્વર પાર્ક ચોવીસી નવસારીમાં ધ્વજવંદન કાર્યક્રમ નાના ભૂલકા તેમજ બાળકો અને સોસાયટીના સભ્યો દ્વારા બાળકોમાં દેશભક્તિ જાગે તે માટે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાઈ હતી. ત્યારબાદ વિવિધ દેશભક્તિ ગીતો ગાઈ અને સોસાયટીમાં રેલી કાઢી ભારત માતા કી જય જેવા વિવિધ વિવિધ દેશભક્તિના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ગણદેવીની ઐતિહાસિક ધરોહર અને એકસો બાસઠ વર્ષ જૂની the Kavasji Dhanjibhai Gajdhar reading room and library દ્વારા મોઢ બ્રાહ્મણ પંચની વાડી ખાતે નિવૃત્ત થઈ રહેલા પ્રમુખ ઠાકોરભાઈ જીવણજી નાયકની દીર્ઘકાલીન અને આંખે ઉડીને વળગે તેવી સેવાઓને ધ્યાનમાં લઈને સુંદર અભિવાદન અને સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણદેવીની ગજધર લાઇબ્રેરી દ્વારા ઠાકોરભાઈ નાયકનું નિવૃત્તિ અભિવાદન કરવામાં આવ્યું હતું. અમલસાડનો રેલવે ફાટક બની ગયો ભૂતકાળ, સ્થાનિક લોકોને કરવો પડશે હાડમારીનો સામનો. દાયકાઓથી કાર્યરત અને રેલવેના પૂર્વમાં આવેલા ગણદેવી સુધીના ગામો તેમજ પશ્ચિમમાં આવેલા છેક દરિયા કિનારા સુધીના ગામોને જોડતો અમલસાડ રેલવે ફાટક કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. ફાટકના વિકલ્પમાં બનાવવામાં આવેલો railway flyover bridge railway station પૂર્ણ થયા પછીના દક્ષિણ ભાગમાં બનાવવામાં આવેલા હોય તેમજ તેની લંબાઈ આશરે એક કિલોમીટર જેટલી લાંબી હોય સ્થાનિક લોકોએ સામાન્ય કામ માટે મોટી હાડમારીનો સામનો કરવો પડશે. નવસારી પ્રાંત વિસ્તારમાંથી ઝડપાયેલા દોઢ કરોડ કરતાં વધુના દારૂનો આજરોજ નાશ કરવામાં આવ્યો. જલાલપુર, નવસારી ગ્રામ્ય તેમજ મરોલી પોલીસ મથકમાં દારૂના જે કેસોમાં ઝડપાયેલો દારૂ હતો, જે દારૂની બોટલો એક લાખ અગિયાર હજાર જેટલી બોટલો, જેની કિંમત રૂપિયા એક કરોડ પંચાવન લાખ કરતાં પણ વધુ કિંમતની દારૂનો આજરોજ નાશ કરવામાં આવ્યો, જેમાં પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, પીઆઈ અને મામલતદાર સહિતના અધિકારીઓની હાજરીમાં બુરિયા ટોલનાકા નજીક અવાવરું જગ્યા ખાતે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. નવસારી કેળવણી મંડળ સંચાલિત એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના કુલ ઓગણએંશી વિદ્યાર્થીઓએ દસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલી Silver Zone Foundation New Delhi India દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ઓલિમ્પિયાડ ઓફ મેથેમેટિક્સ બે હજાર ચોવીસની સ્પર્ધામાં લેવલ વનની પરીક્ષા આપી હતી, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાંથી મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી પ્રથમ દક્ષ વિપુલભાઈ લાડ, જે ગોલ્ડ મેડલ state rank ઓગણચાલીસ, ત્યારે દ્વિતીય ક્રમ Jayaben Kiranbhai Tandel silver medal state rank બેતાલીસ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું હતું. નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ ચીખલીના સરાહનીય કામગીરી. ઘરથી વિખૂટી પડેલી તેલંગાણાની મનોદિવ્યાંગ મહિલાનું પરિવાર સાથે મિલન કરાવ્યું. નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ દ્વારા ત્રણ માસથી ઘરેથી ભૂલી પડેલી તેલંગાણાની મનોદિવ્યાંગ મહિલાનું પરિવાર સાથે મિલન કરાવી પ્રશંસનીય કામગીરી નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ ચીખલી દ્વારા કરવામાં આવ્યું હતું. નવસારીના નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલા દુવાડા ગામના બસ સ્ટોપના પાટિયા પાસે એક મહાકાય અજગર રાત્રિના સમયે જોવા મળ્યો હતો. અચાનક તે ખેતરમાંથી આ બસ સ્ટોપ પાસે આવી જતા જે બસમાં સવાર હતા તે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સાથે સાથે જે ગ્રામજનો છે તે લોકો પણ ભયભીત થયા હતા, કારણ કે બે દિવસ અગાઉ જ બાજુમાં આવેલા ગામમાંથી ફિલ્ટ્રેશન પ્લાન્ટમાંથી એક અજગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે બીજા દિવસે દુવાડા ગામના પાટિયા પાસે પણ આ અજગર જોવા મળતા લોકો, જે ગ્રામજનો છે તે ભયભીત થયા છે અને જે એનિમલ સેવિંગ સોસાયટીના સભ્યો છે તેમને બોલાવી અને અજગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક મહોત્સવની ઉજવણીમાં વિવિધ ડિપાર્ટમેન્ટના ટેબ્લોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ તરફથી એકસો આઠ આઈસીયુ એમ્બ્યુલન્સ, ખિલખિલાટ એમ્બ્યુલન્સ, ધન્વંતરી આરોગ્ય રથ, એકસો એક્યાસી મહિલા અભયમ વાહનનું પણ ટેબ્લોનું આ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમાં ફરતા દવાખાનાના વેટરનરી ડૉક્ટર અને પાયલોટને શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે લોકો કોઈ પણ જોખમી વીડિયો બનાવતા ખચકાતા નથી, ત્યારે સુરતના યુવાનો દ્વારા એક જોખમી વીડિયો બનાવવામાં હતો જે સમાજમાં ખોટો દાખલો બેસાડી શકે, જેને લઈને પોલીસે પાંચ જેટલા આરોપીને ઝડપી પાડ્યા હતા અને યુવાનોને કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારબાદ યુવાનોએ પણ લોકોની માફી માંગી હતી અને શું કહ્યું યુવાનોએ, આવો સાંભળીએ.
हमने ये वीडियो बनाया था, ये बहुत पुराना वीडियो था, हमसे गलती हो गई, आगे से ऐसी गलती नहीं होगी। आप लोग से भी रिक्वेस्ट है, ऐसी गलती आप भी मत करना, इससे समाज पर गलत असर पड़ता है, तो आप भी ध्यान रखना और हम भी आगे से ऐसी गलती कभी नहीं करेंगे।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
છવ્વીસમી જાન્યુઆરીના રોજ જલાલપુર તાલુકાના મટવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે નવસારી જિલ્લા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક પર્વ ઉજવવામાં આવ્યો હતો, જેમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત યોગ કોચ મિતેશ કુમાર અમરતભાઈ પટેલ, જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સન બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત તેમણે કરેલા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોગના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી બદલ તેમને બેસ્ટ યોગ કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કુદરતની કળા પણ અદ્ભુત હોય છે, જેના તોલે કંઈ પણ આવતું નથી. આ જે તસવીર તમે જોઈ રહ્યા છો તે કોઈ કાચબો કે બતક નથી, પરંતુ આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે એક સુરણ છે. ચીખલી તાલુકાના ઘેજ ગામના ભરવાડ ફળિયામાં મોહનભાઈ ફકીરભાઈ પટેલના ખેતરમાં સુરણનો પાક તૈયાર થતાં તેમણે ખોદી બહાર કાઢતા એક સુરણ આવો અદ્ભુત આકાર જોવા મળ્યો હતો. વડાપ્રધાનના કાર્યક્રમ સમયે ખેડૂતોના કાપી નાખાયેલા ફળાઉ વૃક્ષો અને ઇમારતી વૃક્ષોનું વળતર હજુ ચૂકવાયું નથી. અઢી વર્ષ અગાઉ ચીખલીના ખુડવેલ ખાતે વડાપ્રધાન એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ માટે ખેડૂતોની જમીન પર તૈયાર કરવામાં આવી હતી. તે સમયે ખેડૂતોને થનાર આર્થિક નુકસાન વળતર આપવામાં આવશે તેવી જણાવી ખેડૂતોના ખેતરમાં હેલિપેડ, ડામરના રસ્તા તથા વાડીઓમાં ઉગેલા ફળાઉ અને ઇમારતી લાકડાના વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા હતા. આ સમયે તમામ આર્થિક નુકસાન માટે તે સમયે વળતર આપવાની અપેક્ષા ખાતરી છતાં આજ પરે આ નુકસાન પેટે કંઈ વળતર તંત્ર દ્વારા ન આપતા હવે ખેડૂતોએ પોતાના હકના પૈસા મેળવવા માટે ધરમધક્કા ખાવાની નોબત આવી છે, જેને લઈને આ કાર્યક્રમને પગલે તંત્રના પાપે આર્થિક નુકસાન વેઠનાર ખેડૂતો તંત્ર સામે ભારે આક્રોશ ફેલાવી રહ્યા છે. ચીખલી તાલુકાની કલિયારી પ્રાથમિક શાળાના શિક્ષક પ્રજાસત્તાક પર્વની ઉજવણી દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી માટે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવતા શાળા પરિવારમાં આનંદની લાગણી છવાઈ હતી. વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા જ્યારે સાંજે બેતાલીસ ટકા રહેતો. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.